રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? વાહ રે વાહ! બસ, તો આનંદમાં હોય તો અમારે અહીંયા આનંદમાં જ છે. જો અહીંયા પાર્લામેન્ટમાં પાછળ પાર્લામેન્ટ દેખાય ને એમ બેઠા ને તમારે એની વાતું કરીએ. હવે વાતોમાં એટલે કે મારે વાત કરવી હા પાછળ પાર્લામેન્ટની, એટલે કે અત્યારની આ લેબર પાર્ટી છે ને, હવે કેવું ક્રાઇસિસ થઈ જાય ને ઓચિંતાના ઊભા થાય ને આ નવા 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 પ્રોબ્લેમ કંઈક ને કંઈક થયા રાખે છે. તો હમણાં એક તમને કદાચ યાદ છે, એને લોર્ડ મેન્ડલસન કહે છે. લોર્ડ મેન્ડલસન એની છે ને એને આ લેબર પાર્ટીનો છે, રાઈટ? લેબર પાર્ટીમાં હતો અને એને એપોઇન્ટમેન્ટ કર્યો હતો અમેરિકાની અંદર, અમેરિકામાં અંદર UK રિપ્રેઝેન્ટ કરે ને આપણે જે, એમાં એને એપોઇન્ટમેન્ટ કર્યો હતો યુએસ એમ્બેસેડર. ઓકે, હવે ત્યાં વસ્તુ એવી બની છે કે એને એ પહેલાં છે ને એટલે એ ઇન્વોલ્વ એક જેફરી એપ્સ્ટેન કરીને, જેફરી એપ્સ્ટેન, રાઈટ, એની સાથે ઇન્વોલ્વ છે, એટલે એનો ફ્રેન્ડ છે એ ખાસ ને એ ફ્રેન્ડ જેનો જે આ જેફરી એપ્સ્ટેન છે, રાઈટ, એ આ ટૂંકમાં સેક્સ ઓફેન્ડર છે, રાઈટ, ને એની જેલમાં છે અત્યારે. તો આ એના હારે ટૂંકમાં એણે ઘણા બધા ઈમેલ ને આ ને તેને બધું નીકળ્યું ને બધું ઘણું બધું નીકળ્યું, એટલે પછી આની પ્રેશર વધ્યું કીર સ્ટાર્મર ઉપર, એટલે એની આને પાછો બોલાવી લીધો ત્યાંથી, યુએસ એમ્બેસેડર તરીકે હતો તે. તો હવે અહીંયા પછી હવે આખી જે આની જે કેબિનેટ હતી, કેબિનેટને રિશફલ કરી એટલે કે બદલાવ્યા બધા મંત્રીઓને. તો એમાં જે યેટી કુપર હતી અત્યાર સુધીમાં જે home secretary, એટલે આપણે જે હોમ મિનિસ્ટર કેમ આપણે ત્યાં શાહ છે એની જેમ, રાઈટ, તો એને ત્યાંથી કાઢીને અત્યારે હવે જે home secretary છે એ શબાના મહેમૂદને મૂકી છે. અને શબાના મહેમૂદ ઓરિજિનલી ફ્રોમ પાકિસ્તાન, પાકિસ્તાન ઓરિજિનનું, ટૂંકમાં એના મા બાપને પાકિસ્તાનના છે ટૂંકમાં, બરાબર. તો અહીંયા તમને ખબર છે કે આ વીકેન્ડમાં અહીંયા બહુ રેલી બહુ મોટી થઈ હતી ને બધા આ ઇમિગ્રેશન ઇલીગલ માટે થઈને, તો આ ઘણી બધી કોન્ટ્રાવર્સી એના વિશે છે અહીંયા, કારણ કે જનરલી કોઈ પણ આપણા ઇન્ડિયન હોય કે પાકિસ્તાન હોય કે આપણે નેપાલ કે એ બાજુ કોઈ પણ એના બધા અહીંયા કોઈ પણ થાય મિનિસ્ટર એટલે તકલીફ તો પડે જ અહીંયા. જેવી રીતે આપણે ત્યારે જ આપણે ભાઈ હતો આપણો ઋષિ, રાઈટ, તો એ ત્યારે પણ પ્રોબ્લેમ થયો હતો, પ્રાઇમ મિનિસ્ટર બન્યો ત્યારે પણ ઘણા માણસો એને ઓપોઝ કરતા હતા અને રેસિસ્ટ રિમાર્ક પણ કરતા હતા. એટલે એ બધું થાય તો એ કોન્ટ્રાવર્સી તો છે. તો હવે આવતા હવે તેની છે ને જે અમુક અમુક આ માઇગ્રન્ટ માટેની જે કંઈ વાતો કરી છે અને કીધું છે, તો એના વિશે મારે તમને વાત કરવી છે કે એના પ્રત્યાઘાત એટલે એનાથી ફેર શું પડશે. અહીંયા જે માણસો અહીંયા આવી ગયા છે, ઓલરેડી રહે છે, વિઝા ઉપર આવ્યા છે, વર્ક વિઝા ઉપર આવ્યા છે, કેર વર્કર્સના, આ તે બધા જે કંઈ સ્ટુડન્ટ, એને કોઈ ઇફેક્ટ શું થાય એમ. તો એને જે જે વાત કરી છે એને પાંચ છ મુદ્દા કીધા છે અને એ ચાલુ કરી દીધું કામ આવતા વેત, રાઈટ? એટલે એના વિશે મેં કીધું તમને ચાલો વાત કરું તો ખબર પડે, કારણ કે આ વસ્તુ શું બની છે એમ, આ વસ્તુ શું બની છે એમ. તો પહેલી વસ્તુ તો એને એમ કીધું કે કોઈ પણ ઇલીગલ અહીંયા માઇગ્રન્ટ કોઈ પણ આવશે તો એના માટે ઝીરો ટોલરન્સ રાખેલ છે. ઝીરો ટોલરન્સ એટલે એને કોઈ જાતની કંઈ હેલ્પ નહીં મળે અને એને પાછો મોકલવામાં આવશે એવું કહે છે, અથવા તો પકડાશે એટલે કંઈ ઘા. એટલે ઇલીગલ માણસો માટે કોઈ ખેર નથી અહીંયા, બરાબર? પહેલું વસ્તુ એ એની કીધી. બીજી એને કીધું કે હવે જે કન્ટ્રીવાળા જે કન્ટ્રીમાંથી આવ્યા છે એને એ કન્ટ્રીમાં એને પાછા મોકલવામાં આવી છે અને એ કન્ટ્રીવાળા કંઈ પણ ઓપોઝ કરીએ કે ના ના, અમે ન એને સ્વીકારીએ કે અમે કંઈ ન કરીએ, જો એમ કરીએ ને તો એના માટે પછી હવે જો નવા કોઈ પણ વિઝા આપવા ત્યાંથી એ કન્ટ્રીમાંથી, તો એના ઉપર ઇફેક્ટ થાય. એટલે માનો કે આ India નો કોઈ માણસ અહીંયા આવ્યો હોય ને ઇલીગલ થઈ ગયો હોય ને એ પકડાણો હોય ને પછી એને મોકલવા માટે આપણે India નો કોન્ટેક્ટ કરે અને કે India વાળા કહે કે ના ના ભાઈ, અમે એને ન સ્વીકાર કરીએ, અમને ખબર નથી કે અહીંનો છે વતની કે ફલાણું કે ઢીકણું કંઈ પણ કરે, તો એના પ્રત્યાઘાત એ પડે કે પાછા નવા કોઈ પણ ઇન્ડિયનના ત્યાંથી વિઝાવાળા કોઈ એપ્લાય થાય તો એના માટે એ લોકો તકલીફ ઊભી કરે, એટલે ન આપે કદાચ વિઝા એમ, એવું કહેવા માગે છે એમ. એનો મતલબ એવો થાય, બરાબર? આ તો મેં તમને દાખલો આપ્યો. એટલે એ થયું. બીજું એને એ કીધું છે, થર્ડ વન છે કે એને UK અને ફ્રાન્સ સાથે ટ્રીટી કરી નાખી છે અત્યારે. જે આ ઇલીગલ ક્રોસિંગ થાય છે ને, ત્યાંથી જ આવે છે બધા આ બોટમાં, તો એના વિશે એને ટ્રીટી એ કરી છે કે અત્યારે હવે કોઈ પણ માણસ અહીં ત્યાંથી આવે બોટમાં, તો ફ્રાન્સમાંથી કોઈ પણ માણસ આવ્યો હોય અહીંયા ઇલીગલ, તો એને ત્યાંથી પાછો મોકલવામાં આવશે, એટલે ત્યાંથી એને પાછો ધકેલી દેવામાં આવશે એમ. એવી ટ્રીટી છે અને ફ્રાન્સવાળાને એક્સેપ્ટ કરવી પડશે એમ. એટલે ફ્રાન્સવાળાએ બે જણાએ કરી લીધી છે already, it's done, right? Third thing કીધું છે એ પછી એને કીધું છે કે ફાઇવ આઈ ઇન્ટેલિજન્સ એની સાથે એની છે ને એક ટ્રીટી કરી છે, Five Eyes Intelligence Allies એમ. હવે એ એલાઈમાં તો કે અમેરિકા છે, બ્રિટન છે, કેનેડા, ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ. આ બધાને ટૂંકમાં એ લોકો ડેટા શેર કરશે અને એ બધાએ એવું કર્યું કે કોઈ પણ ઇલીગલ આવી રીતે કોઈ પણ હોય એટલે એને ત્યાંથી કાઢવાનો, તૈયારી કરી નાખવાની, કાઢવાનો એમ. તો આ બધા એલાઈઝ ટૂંકમાં એકબીજાને સપોર્ટ કરશે કે જેને લીધે ઇન્ફોર્મેશનને ખબર પડે કે કઈ રીતે ને કઈ રીતે પકડવા ને ક્યાંથી પકડવાનું, શું કરવું ને અથવા તો એના કોઈના એકબીજાના ડોક્યુમેન્ટ આ તે કંઈ મળતા હોય, આ તે વસ્તુ હોય કંઈ, અથવા તો ત્યાંથી કોઈ રેકેટ આખું ચલાવતા હોય ઇલીગલ માણસોને લઈ આવવાનું, તો એવા કોઈ પણ માણસ અહીંયા પણ હોય એને પકડી શકે અથવા તો ત્યાંથી પકડી શકે, કઈ શકે, બરાબર, એકબીજાને ડેટા શેર કરી શકે ને આવી બધી ટ્રીટી એની કરી છે, બરાબર. એ થયું. અને પછી એને એ પછી શું કીધું છે બીજું, રાઈટ, અસાયલમ સીકર તરીકે કોઈ પણ એપ્લાય થશે તો કોઈ જેન્યુઅન માણસ હશે કે જે જેન્યુઅનલી કે એની જરૂર છે એવા માણસને જ અસાયલમ સીકર આપવામાં આવશે, બાકી આપવામાં નહીં આવે, એવું એને કીધું. અને બીજું એને એ વસ્તુને કીધી કે ગયા વર્ષમાં એ કે લગભગ અમે અહીંયાથી ઇલીગલ માણસોને 35,000 માણસોને ઇલીગલ માણસોને પકડી અને એને ઘર ભેગા કરી દીધા છે એ કે ગયા વર્ષમાં. કેટલા? 35,000. ને આ વખતે પણ એ ચાલુ છે અને આ વખતે એના કરતાં વધારે એ કે કરશું અમે. એટલે ઇલીગલ માણસો જે કંઈ અહીંયા રહે છે એની કોઈ ખેર નથી અને હવે મુશ્કેલી તો થશે જ એમ. તો બસ એના માટે આ ખાસ હતું કે આવું બધું એની કીધું છે. અને હવે જોઈએ આગળ, ટાઈમ will tell કે આગળ એ કેવી સક્સેસ જાય છે અને આમાં એ કંઈ કરી શકે છે કે નથી કરી શકતી કે શું થાય, બરાબર. બાકી અત્યારે જે માણસો અહીંયા આવી ગયા છે, ઓલરેડી રીએ છે, એનું પણ વાત કરી દઉં તો એને અત્યારે કોઈ ફરક પડશે નહીં ને એના માટે આ કોઈ કાયદા લાગુ પડશે નહીં જે કંઈ છે એ. એટલે ટૂંકમાં આવી ગયા છે એટલે જે લીગલી વિઝા જેની પાસે છે એની વાત કરું છું. ઇલીગલ હોય એને તો લાગુ પડવાના જ છે એમ, બરાબર. પણ લીગલી જે કંઈ હોય માણસો અહીંયા રહેતા હોય તો એના માટે હજી કંઈ આમાં વિશે વાત નથી કરી, બરાબર. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો હતો. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.